મેં રાજકોટની કથામાં પણ બહુ જ એક પ્રશ્ન મને પૂછાયો અખબારો તરફથી કે તમે છો કોણ? આવો પ્રશ્ન મારી પાસે આવેલો, બાપુ તમે કોણ છો? કોઈ એમ કહે કે બાપુ અમને આમ લાગે છે, કોઈ કહે, સૌ સૌ પોતપોતાની શ્રદ્ધા મુજબ કહેતા હોય. વળી શ્રદ્ધા ન હોય ને કાંઈક જુદો ભાવ હોય તો એ વળી એમ કહેતા હોય. બધાને પોતપોતાની રીત હોય, એને બધાને અધિકાર છે. પણ એ બધા જ વતી એક પ્રશ્ન મને રાજકોટમાં પૂછાયેલો, તમે છો કોણ? ત્યારે મેં છેલ્લે દિવસે કે આગલે દિવસે એનો બહુ જ મોટો ખુલાસો કર્યો છે અને હમણાં ઇઝરાયલની કથામાં એનો વિશેષ મેં ખુલાસો કર્યો. મેં સ્પષ્ટ કહ્યું છે કે હું બ્રાહ્મણ નથી. બ્રાહ્મણ હોવું એ બહુ મોટો મહિમા છે. વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ. બ્રાહ્મણપણું એ બહુ જ પૂજનીય સ્થાન છે. ગોસ્વામીજી રામચરિત માનસની વંદના શરૂ કરે છે ત્યારે ગુરુ વંદના પૂરી કર્યા પછી કહે છે, પ્રણવ.